ગુજરાતની અંદર ભૂમાફિયા બેફામ બની ગયા છે સત્તાનો ઉપયોગ સાથે સાથે તંત્રનો પણ ઉપયોગ કરી ગરીબોની જમીન પચાવી રહ્યા છે આજે આવી જ એક ઘટના સામે આવી છે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના વથલી ગામના ખેડૂત આજે ડીવાયસપી કચેરીએ મળવા માટે આવ્યા હતા તેઓએ ખાસ કરીને પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે ઈસરી આઉટપોસ્ટના વડથલીના જમાદાર ભૂમાફિયાઓને મદદગીરી કરી રહ્યા છે તેમજ અરજદારને જાનથી મારી નાખવાની પણ શક્યતા હોય તેવું દર્શાવી રહ્યું છે જેથી અગિયાર જણોના નામજોગ પોલીસ વડાને લેખિત અરજી કરવામાં આવી છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ અરવલી વાત સમાચાર મારું નામ ખાંત ભવનભાઈ પૂજાભાઈ ગામ વડતલી હનુમાન કંપા મારી ખુદની મેટર એ વિશે સાહેબ કે ખરેખર હું ખાટ પરિવારનો છું અને વિરોધ પાર્ટી બામણિયા પરિવાર છે જ્યારે ખાંટના એક તલાટીએ ખોટી નોંધ બનાવે છે ખોટા પુરાવા આધાર ઊભા કરીને તેમાં મારા ફાધરના પૂજાજીના ભય બની બેસેલ છે તે બાબતે એ લોકો ખોટી નોંધના આધારે વારસાઈ મંજૂર કરવા જાય છે ત્યારે મેં વધાર જે મૂકી પ્રાંત સાહેબમાં અપીલ દાખલ કરેલી પ્રાંત સાહેબે નિર્ણય આપેલો પાંચસો ઓગણપચાસની નોંધ ના મંજૂર કરેલી તેમ છતાં એ લોકો કલેક્ટરમાં જાય છે કલેક્ટરે પણ પ્રાંત સાહેબના આધારે બધા તમામ આધાર પુરાવાઓ તપાસ કરીને કલેક્ટર સાહેબે પણ એ પાંચસો ઓગણપચાસ ના મંજૂર કરેલી તેમ છતાં મારી વિવાદવાળી નોંધ એકસો બાવન હા ખોટા આધાર પુરાવા ઊભા કરીને ઊભી કરેલી તે બાબતે હાઈકોર્ટમાં તથા પ્રાંત સાહેબમાં મેટર પણ ચાલુ છે હાલ પૂરતી અને આ લોકોએ વચ્ચે એવું કર્યું કે મને જાણ કર્યા વગર વડલી આઉટપોસ્ટના જમાદારે જમાદારોને આરોપીઓ મળવાથી જમાદારે તેમની જોડે રહી અને અચાનક જમાદાર સાથે મારા ખેતરમાં ઊભા રહી ટ્રેક્ટર નખાવી ખેડણ કરેલું તે બાબતે મેં જમાદારને કહેલું કે સાહેબ મારી એક બાજુ મેટર ચાલુ છે અને આ વર્ષોથી વડીલો પરજી જમીન છે અને કબજો ભગવટો વર્ષોથી મારો છે તે જમાદાર સાહેબે મને પ્રેશર આપ્યું કે તું ચૂપચાપ બેસી જા તારો ફોન બંધ કરી દે વિડીયો કોઈ ઉતારશો નહીં વિડીયો ઉતારવાની પ્રોસેસ કરી તો અંદર કરી દે ને કોઈ બારી ના મળશે આવું પ્રેશર આપી એમને કહેલું કે આ તો હમટો પરિવાર છે તું એકલો છે શું કરવાનો છે અને આ તો પચાસ હણ નાખી તો તું પચાસ જણ આપવાનો છે આવી ધમ ધમકીથી પ્રેશર આપી અને મારી જમીનમાં આરોપીઓ ઊભા રાખી અને પોતે જમાદાર રૂબરૂબ રહી અને ખેડણ કરાવેલ છે અને એટલું પ્રેશર આપતો તેમ છતાં જમાદારે કહેલું કે કયા ટાઈમે આ લોકો મૃત્યુ કરશે તું વધારે દાદાગીરી કરીશ પણ ચૂપચાપ જમીન આપી દેજે અને જમીન જો લેવાની ફરી પ્રોસેસ કરી તો કયા ટાઈમે આ લોકો બહુમતીથી મૃત્યુ કરશે એ પણ તને ખબર ના પડે અને હું પણ અંદર કરી દઈશ તો ને કરવાની બારી પણ ના મળે એ બાબતે મારી હાલમાં કોઈ સેફ્ટી નથી એ હું સરકાર સાહેબ સાહેબશ્રીને જણાવું છું કે મારું કોઈ રક્ષણ હાર થાય અથવા કોઈ મારા જૂથ મોટું નથી કુટુંબ પરિવાર પણ મોટો નથી એમના મોટા જૂથવાળા છે નોકરીયા રિટાયર્ડ છે આજે શું કર્યું તમે આજે કોને રજૂ કરવા આજે ડીએસપી કચેરી આવી તો રજૂઆત કરવા માટે શું કીધું એમ એમને કીધું કે અરજી આપી દો અને ઈસરી બેનને પણ આપી દો અને તમને ન્યાય તો મળશે જેવું હાલ પૂરતું કહેલું છે